હાલો, તમને બધાને એક સવાલ પૂછું. પૂછું ને?
હા.
તાલુકો બોલ તો.
લાઠી.
સાચું. જિલ્લો બોલ તો.
અમરેલી.
સાચું. રાષ્ટ્ર વૃક્ષ?
કેરી.
ખોટું. તું કે.
વડ.
સાચું. રાષ્ટ્ર ફળ? રાષ્ટ્ર ફળ જેને ખબર હોય આંગળી કરે.
કેરી.
શાંતિ રાખ.
કેરી.
કેરી ખોટું. ના, સાચું, સાચું, સાચું. રાષ્ટ્ર રમત?
હોકી.
સાચું. હવે રાજ્ય પ્રાણી? ક્યાં? હું?
સિંહ.
સાચું. ઈ તો રાષ્ટ્ર. શ્રી રાજ્ય પક્ષી, રાજ્ય.
મોર.
ખોટું. ફ્લેમિંગો.
બાજ.
ફ્લેમિંગો. હવે રાષ્ટ્ર પ્રાણી બોલ તો.
વાઘ.
સાચું. પછી રાષ્ટ્ર પક્ષી?
મોર.
સાચું. હું જેના કહું ને એને જ બોલવાનું, ડાયરેક્ટ નહીં બોલતા હતા. હવે તને ઘડિયા કેટલા આવડે?
5 જેટલા.
તું કેટલું ભણશો?
પેલું.
તાર પપ્પાનું નામ?
પ્રવીણભાઈ.
તાર મમ્મીનું નામ?
સોનલબેન.
પછી તારું નામ શું?
હસ્તી.
હસ્તી. તો તારું નામ?
દર્શના.
તાર પપ્પાનું નામ?
સંજીવભાઈ.
તાર મમ્મીનું નામ?
આરતીબેન.
એકડા તને કેટલા આવડે?
100.
તને?
50.
બોલ તો તું.
એકડે એક.
નહીં, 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 હું તમને બધા આડાવડે પૂછું, જેને ખબર હોય એનું આંગળી કરજો. બે પાંદડા કેટલા થાય એ ઉશાંગળી કરે. તું કેતો.
55.
તું?
55.
સાચું. સાતડે પાંચડે?
બોલ તો.
સાતડે પાંચડે 75.
સાચું. હવે બે છગડા?
66.
66, સાચું.